તળાજા તાલુકામાં બહેનની નજર સામે જ ભાઈની હત્યા થતા ચકચાર સાથે ખળભળાટ. અશોકભાઈ ઉર્ફે પિન્ટુ શિખરભાઈ પરમાર નામના વ્યક્તિની હત્યા થઈ હોવાના અહેવાલ. આ હત્યામાં મૃતકના કુટુંબી બહેન ચેતનાબેન બુધાભાઈ પરમાર નામના ફરિયાદીએ તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ખળભળાટ. ત્રણ દિવસ પહેલા બનાવ બન્યો હતો, આજે ફરિયાદ નોંધાવતા ચર્ચાઓ. બનાવને લઈ પોલીસે તમામ બાહેધરી અને હિંમત આપતા ફરિયાદી ફરિયાદ લખાવવા તૈયાર થયા હોવાના અહેવાલ. પોલીસે આરોપી લગધીરસિંહ ઉર્ફે લગરો રમજુબા ગોહિલ નામના વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાના અહેવાલ. તળાજાના ભારોલી ગામે હત્યા થઈ હોવાના અહેવાલ. પોલીસ શું કહે છે? મૃતકના પરિવારો શું કહે છે? ખરેખર શા માટે હત્યાનો બનાવ બન્યો? ફરિયાદ કરવામાં કેમ વિલંબ? સહિત વધુ તમામ વિગતો વિડીયો થોડીવારમાં અહેવાલ થશે પ્રસારિત. જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ ધરમશી મકવાણા, ભાવનગર.